પહેલો પ્રશ્ન, ગરીબોનું સફરજન કયા ફળને કહેવામાં આવે છે? ઓપ્શન એ બોરને, ઓપ્શન બી જામફળને, ઓપ્શન સી કેરીને કે ઓપ્શન ડી સંતરાને? સાચો જવાબ છે ઓપ્શન બી જામફળને. બીજો પ્રશ્ન, ગંગા નદી કેટલા રાજ્યમાં પસાર થઈને મળે છે? ઓપ્શન એ પાંચ રાજ્યમાં, ઓપ્શન બી સાત રાજ્યમાં, ઓપ્શન સી નવ રાજ્યમાં કે ઓપ્શન ડી 10 રાજ્યમાં? સાચો જવાબ છે ઓપ્શન એ પાંચ રાજ્યમાં. ત્રીજો પ્રશ્ન, ગાંધીજીને સૌથી પહેલા રાષ્ટ્રપિતા કોણે કહ્યા હતા? Option A Sardar Patel, option B Subhashchandra Bose, option C Mangal Pandey કે ઓપ્શન ડી ભગતસિંહ? સાચો જવાબ છે ઓપ્શન બી સુભાષચંદ્ર બોઝ. ચોથો પ્રશ્ન, ભારતની પહેલી મહિલા પાયલટ કોણ હતી? Option A Prema Mathuri, option B Kiran Bedi, option C Meera Kumar કે ઓપ્શન ડી સરોજિની નાયડુ? સાચો જવાબ છે ઓપ્શન એ પ્રેમા માથુરી. પાંચમો પ્રશ્ન, ભારતમાં ડ્રાઇવિંગ લાયસન્સ પ્રાપ્ત કરવા માટે કેટલી ઉંમર જરૂરી છે? ઓપ્શન એ 12 વર્ષ, ઓપ્શન બી 15 વર્ષ, ઓપ્શન સી 18 વર્ષ કે ઓપ્શન ડી 20 વર્ષ? સાચો જવાબ છે ઓપ્શન સી 18 વર્ષ. છઠ્ઠો પ્રશ્ન, ફ્રીજમાં પાણી કયા ગેસના કારણે ઠંડુ થાય છે? Option A argon, option B oxygen, option C nitrogen કે ઓપ્શન ડી અમોનિયા? સાચો જવાબ છે ઓપ્શન ડી અમોનિયા. સાતમો પ્રશ્ન, દૂધ ઉત્પાદનમાં ભારતનું વિશ્વમાં કેટલામું સ્થાન છે? ઓપ્શન એ પહેલું સ્થાન, ઓપ્શન બી બીજું સ્થાન, ઓપ્શન સી ત્રીજું સ્થાન કે ઓપ્શન ડી ચોથું સ્થાન? સાચો જવાબ છે ઓપ્શન એ પહેલું સ્થાન. આઠમો પ્રશ્ન, સૌથી વધુ કાર કયા દેશમાં છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી ચીનમાં, ઓપ્શન સી અમેરિકામાં કે ઓપ્શન ડી જાપાનમાં?
સાચો જવાબ છે ઓપ્શન સી અમેરિકામાં. નવમો પ્રશ્ન, માણસે સૌથી પહેલા કઈ ધાતુનો ઉપયોગ કર્યો હતો? ઓપ્શન એ ચાંદીનો, ઓપ્શન બી તાંબાનો, ઓપ્શન સી લોખંડનો કે ઓપ્શન ડી સોનાનો? સાચો જવાબ છે ઓપ્શન બી તાંબાનો. 10મો પ્રશ્ન, કોણાર્ક સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલું છે? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી રાજસ્થાનમાં, ઓપ્શન સી ઉત્તર પ્રદેશમાં કે ઓપ્શન ડી ઓડિશામાં? સાચો જવાબ છે ઓપ્શન ડી ઓડિશામાં.